જામડી ગામે ખેતમજૂર પરિવારની પરિણીતા અને પુત્રીને આવારા લોકો ભગાડી જઈ ધમકીઓ આપતા પરિવારને કરવી પડી હીજરત. પીડિત પરિવારને હજુ તમારી દીકરીઓને ભગાડી જવી છે તેવી ધમકીઓ મળતા પરિવારે કરી હિજરત. ભૂપતભાઈ ખોડાભાઈ ગાગરેટિયાએ લીંબડી પોલીસમાં જામડી ગામના લોકો ત્રાસ આપતા હોય જેથી હિજરત કરી હતી અને તેને તાત્કાલિક યોગ્ય કરવા માટે લેખિત અરજી પણ કરેલ છે.
મારું ગામ ગોપાલનગર, મારું નામ વાઘજીભાઈ ભરવાડ છે અને જે આ ભૂપતભાઈ વાળી, અશોકભાઈ વાળી જે મેટલ બની એ મારા ભાગ્યા છે. અને 2 દિવસ પહેલાં મૂંઝવણમાં હતા ફૂલ, 15 દિવસથી તો એ ખાધું પીધું નથી ને આવી બધી તકલીફમાં હતા. મને કે શું કરવું, એટલે મેં કીધું ભાઈ, મને કે ગામમાં એવી ધમકી મળે કે તારી ત્રીજી દીકરી ઉપાડ લેવાની. એટલે હું તો આપણે મગજમારી ઉતરવું નથી, કાયદો કાયદાનું કામ કરશે, તું અહીં ગોપાલનગર આવતો રહે મારા આશરે, તમ તારે ખાઈ પીને મજા કરજે. એટલે કાલના હિજરત કરીને મારા ઘરે આવ્યા છે અને મારા ઘરે રસોઈ બસોઈ એમને બધાને ખવડાવ્યું. તો મારું એની અંદર પ્રાંતને સરકારને એક જ વસ્તુ કહેવાની થાય માત્ર ને માત્ર કે આવા લુખા તત્વોને તમે પ્રોત્સાહન ન આપો ને આમની વાંહે કડક ને કડક કાર્યવાહી કરો. અને કોરી સમાજને પણ વિનંતી છે કે આ ગરીબ માણસને ઘરે બે બે બૈરા લઈ ગયા તમને કીધું અને તમે હજી નહીં જાગો તમને કીધું ને એવા ખોટા માણસોને પ્રોત્સાહન આપશો તો તમારે ઘરે ઘરે એવી તકલીફ થશે. હું તો બીજી પર નાઈટનો છું તમને કીધું, પણ તોય મને માનવતાની નાતે આમની પડખે ઊભો રહીને મેં અમને સહકાર આપ્યો હોય. એટલે મારી બસ એટલી રજૂઆત છે એમના નાતીલાને હતી, સરકારની હતી કે એની અંદર આ લોકોને સમજાવે ને આ હેઠા બેહાડ દે, બીજું શું ઊંચા નીચા થતા બંધ થઈ જાય.
સાહેબ, હું જામડી ગામનો રહેવાસી છું. મારું નામ અશોકભાઈ ભૂપતભાઈ છે અને મારી જન્મ તારીખ બી જામડી છે. પણ મને હવે આ લોકો એટલો ત્રાસ આપે છે કે 2 મહિના 3 મહિના પહેલાં મારા ભાઈની વહુને ઉપાડી ગયા, 2 મહિના પછી મારી છોકરીને 15 દિવસથી ઉપાડી ગયા અને અત્યારે પણ હજી એવું કહે છે કે હજી અમારે તારી છોકરીને ઉપાડ લેવાની છે. આ વસ્તુનો મને ન્યાય કોઈ આપતો અને ગામના કોઈ સાથ સહકાર નથી અને હું હાવ ગરીબ છું અને મને
આ બાબત તમે ક્યાં રજૂઆત કરી?
આ પોલીસ સ્ટેશન રજૂઆત કરી છે.
અત્યારે શું કર્યું તમે હવે?
અત્યારે તો હું સાહેબ ઘર મૂકી અને સામાન ભરીને વયો ગયો છું.
કેટલા જણ જતા રહ્યા?
અમારો આખો પરિવાર 8 જણ છીએ અમે.
હમ.
અત્યારે ગોપાલનગર વહી ગયા છીએ રહેવા, અમારા ગામથી 10 કિલોમીટર દૂર. અને અહીંયા હું જેને જમીન ખેડું છું એ એમના મને રાખ્યો છે અત્યારે, એમના ઘરે ખાવા પીવાનું બધું. સાહેબ, મારી પાસે તો કંઈ છે નહીં, બરોબર. આ તો એમનો હું આભાર માનું છું કે 10 વર્ષથી એમને જમીન ખેડું છું તો મને રાખ્યો.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા 7 વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ 10થી 12 પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.